નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન તથા રાષ્ટ્રીય બ્રાહ્મણ વિકાસ સંઘ ગુજરાત દ્વારા પરશુરામ પુરસ્કાર બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત શહેરના હરણી વારસિયા રિંગ રોડ ખાતે આયોજન કરવામાં આવ્યું. વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન તથા રાષ્ટ્રીય બ્રાહ્મણ વિકાસ સંઘ ગુજરાત દ્વારા અધ્યક્ષ અન્વેષ વ્યાસ અને અમી વ્યાસ દ્વારા પરશુરામ પુરસ્કાર બે હજાર ચોવીસ પચીસનું આયોજન શહેરના હરણી વારસિયા રિંગ રોડ ખાતે આવેલા સ્વામી સર્વાનંદ હોલ ખાતે આયોજન કરાયું, જેમાં વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, બ્રહ્મ શક્તિ જાગૃતિ મંચના પ્રમુખ મીનાબેન મહેતા તથા મ્યુનિસિપલ કાઉન્સિલરો તેજલબેન વ્યાસ, રૂપલબેન મહેતા, રાખીબેન શાહ, વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના શહેર પ્રમુખ માલવ ઉપાધ્યાય, મહામંત્રી મુક્તેશ ત્રિવેદી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન મિનેશ પંડ્યા સહિતના આગેવાનો ઉપસ્થિતિમાં અભ્યાસમાં તેજસ્વી તારલાઓ તથા રમતગમત, ધર્મ શાસ્ત્ર ક્ષેત્રે પોતાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર બ્રાહ્મણ પુરુષ મહિલા કેટેગરીમાં તેઓને સર્ટિફિકેટ, મોમેન્ટો, પાણીની બોટલો, રાઇટિંગ બોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા અને સાથે સયાજી સમાચાર તથા ગુજરાત મિત્ર દૈનિક અખબારના મીડિયા રિપોર્ટરનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે પહેલગામમાં આતંકી ઘટનામાં મૃત્યુ પામેલા છવ્વીસ લોકોને પુષ્પાંજલિ અર્પીને તેઓના આત્માની શાંતિ માટે બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. સાથે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા આગામી તારીખ ઓગણત્રીસમી એપ્રિલના રોજ ભગવાન શ્રી વિષ્ણુના છઠ્ઠા અવતાર એવા ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવની શોભાયાત્રાના રૂટ સહિતની વિગતવાર માહિતી આપવામાં આવી હતી. સાથે જ બ્રાહ્મણો તથા સનાતનીઓને મોટી સંખ્યામાં શોભાયાત્રામાં ઉપસ્થિત રહેવા જણાવ્યું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન તથા સફળ સંચાલન રાષ્ટ્રીય બ્રાહ્મણ વિકાસ સંઘના અધ્યક્ષ અન્વેષ વ્યાસ, અમીબેન વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હતું.
જય પરશુરામ. આજે બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ એવોર્ડનું આયોજન અમારા અવનેશભાઈ અને અમીબેન દ્વારા રાખવામાં આવ્યું. દરેક વિષયમાં પારંગત વિદ્યાર્થીઓનું સન્માન, શિક્ષણ ક્ષેત્રે પારંગત હોય, સંગીત ક્ષેત્રે હોય, ધાર્મિક ક્ષેત્રે હોય, સંસ્કૃતમાં મહારત યાદ હાંસલ કર્યો હોય, એ તમામનો અહીંયા પુરસ્કાર આપીને સન્માન કરવામાં આવ્યું છે. સાથે સાથે જે બનાવ થોડા દિવસ પહેલા બન્યો પહેલગામમાં, એમાં જે શહીદ થયા છે એ તમામને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ પણ અહીંયા આગળ કરવામાં આવ્યો. અને એ સાથે ઓગણત્રીસમી એપ્રિલે પરશુરામ જન્મોત્સવ ઉજવવા જે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે એ અંગેની ચર્ચા પણ અહીંયા રાખવામાં આવી છે. આ પ્રસંગે મારી સહિત અહીંયા વડોદરા શહેર જિલ્લા બ્રહ્મ સમાજના પ્રમુખ કિરીટભાઈ જોશી, શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન મનીષભાઈ, બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના મીનાબેન, કોર્પોરેટર રૂપલબેન, તેજલબેન, વિનોદભાઈ, ભારતીય જનતા પક્ષના આગેવાનો, બ્રહ્મ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે. હું આપના મારફત પણ તમામને અપીલ કરું છું, ઓગણત્રીસમી સાંજે જે શોભાયાત્રા સૂર્યનગરથી નીકળવાની છે એ શોભાયાત્રામાં જોડાવ અને આ શોભાયાત્રાને મહા શોભાયાત્રાના સ્વરૂપમાં આગળ વધારીએ. આ ફક્ત બ્રાહ્મણોની શોભાયાત્રા નથી રહી, હવે તમામ હિન્દુઓ અને સનાતનીઓની શોભાયાત્રા છે. એમાં તમામ સનાતની ધર્મના લોકોએ ભાગ લેવો જોઈએ અને આ પુરસ્કાર વિતરણ કરવા બદલ વ્યાસ પરિવારને દિલથી અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શેના ઉપર?
આજે રાષ્ટ્રીય બ્રાહ્મણ વિકાસ સંઘ, વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન અને ગુજરાત સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ, દરેક બ્રહ્મ સમાજના જે પણ એકમો છે તે બધા દ્વારા અને આપણા બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી શૈલેષભાઈ સોટ્ટા એમના દ્વારા જે આગામી પરશુરામ જન્મોત્સવ નિમિત્તે જે ભવ્ય શોભાયાત્રા થવાની છે એ શોભાયાત્રા અંતર્ગત એક મિટિંગ છે અને બ્રહ્મ સમાજમાં જે પણ બાળકો છે, જે વિદ્યાર્થીઓ છે કે જે અભ્યાસમાં હોય અથવા એમનામાં કોઈ ઇતર પ્રવૃત્તિ હોય જેમાં એ પારંગત હોય, જેમાં એમને સિદ્ધિઓ મેળવેલી હોય, કોઈ પણ હોય, રમત ગમત ક્ષેત્રે, કલા ક્ષેત્રે, ભણવામાં, ગમે તેમાં હોય, તો એ તેજસ્વી તારલાઓનું આજે આપણે સન્માન કરવાનું છે, જે આપણા બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી શૈલેષભાઈ મહેતા સોટ્ટા, એમના ધર્મપત્ની મીનાબેન મહેતા, રાષ્ટ્રીય બ્રાહ્મણ વિકાસ સંઘની ટીમ, વિસ્તારના કાઉન્સિલરો, બ્રાહ્મણ ભૂદેવોની ટીમ દ્વારા, વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના હોદ્દેદારો દ્વારા એ નાના નાના તેજસ્વી બાળકોનું સન્માન આપણે અહીંયા એમને પરશુરામ પુરસ્કાર આપીને કરવાનું છે. આ પ્રોગ્રામ આજે અહીંયા રાખવામાં આવ્યો છે.
પહેલગામમાં જે શહીદો થયા એના માટે શું કહેવું?
પહેલગામમાં જે શહીદો થયા છે એ ખરેખર તો જેને કર્યું છે બહુ કાયરતા ભર્યું કૃત્ય છે, જેને બ્રહ્મ સમાજ, સમસ્ત બ્રહ્મ સમાજ તો ઠીક છે, પણ અખિલ વિશ્વએ આ કૃત્યને વખોડ્યું છે. ખરેખર વખોડવા લાયક કૃત્ય છે. હા, એ કૃત્ય નિમિત્તે આપણે અત્યારે તો આ જે પ્રોગ્રામ છે એમાં સૌથી પહેલું વસ્તુ, જે પણ ત્યાં મૃતકો થયા છે, જેમના મતલબ મૃત્યુ થયા છે, તેમને શ્રદ્ધાંજલિ અર્પીને જ બ્રહ્મ સમાજ આજે આ પ્રોગ્રામ આગળ કરવા જઈ રહ્યું છે, જે અમારા બ્રહ્મ સમાજ પ્રમુખ શૈલેષભાઈ મહેતા સોટ્ટાના માર્ગદર્શન દ્વારા અને એમને જે અમને સૂચવ્યું છે તે પ્રમાણે અમે આ બધી જ વસ્તુઓ કરવા જઈ રહ્યા છીએ.